દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આપણી રાબેતા મુજબની હવાર થઈ ગઈ અને કામકાજના રૂટિનમાં આપણી ફૂલ બીજી ઉતા, એટલે મેં દોવા લીધી અને દોવાઈને સા પીવા આવ્યા ને તે લખમણ દૂધ ભરવા ગયો ને હું હે ને સા પીએ ને પછી પાણી કરવા જતી હતી. મેં કહ્યું પાણી કર લા ભીહોની, પાછી લાઇટ કે કંઈ વહી જાય ને તો ઉપાધિ ન રહીએ, એવા હાટું પાણી કરી લઈએ અને આપણી આપણા કામમાં ફૂલ બીજી ઉતાન. જો દાહે બાપે હે ને અટાણમાં આરતી પણ થઈ ગઈ, એટલે ત્યાં કોક ભલું કરવા આવ્યું હે તે ડંકો વગાડે. અને પક્ષી તો એનો હાવ કિલોલ કરે, હટાણે મજા આવે ગઈ. અને અહીં તો સેટું સેટું વાતાવરણ જોતા તો અહીં થાય કે વરહે હજ હજે. જો હા વાદળા બધે હાવ મોસમ બનાવેલી હતી. આથી કાદુ લે અને પછી ઉડે ઉડે ને પાછી આ આવે. નાખીને જોજો કે આવીએ. જો એને સાંસી સાંસી ભગવાન ભગવાન હે ને, જોતા પેટથી હેઠું હે ને. ઓલું કાદુ લઈને આવ્યું તે આ જગ્યા ખાલી કરે તો ઓલું પાછી બીજું હે ઈ. જો જો સાંસીથી બે જણા. જો આ હે ને એની માળો કરવાનું શરૂ કર્યું ને, એક માળો તો હે વા. જો આ એક તો હે, આ પાછો આ હે ને નવો ધૂળીથી લેવાનું શરૂ કર્યું ને તે જો વાંથી હે ને બિચારી કાદુ લેવે લેવે. જો આથી કાદુ લે. ને આ કાદુનો માળો બનાવે. ખબર નહીં આની કઈ શેકલી કહેવાતી હોય તે મને ખબર નથી, પણ હે ને એક ઘરમાં કર્યો અને ઘરમાં તો હે ને બારીયું બંધ રહીએ ને તે અધૂરો મૂકી દીધો કે આ વરસાદના લીધે હે ને હું બારીયું બંધ કરા. ને એની પણ અદ્ભુત ટેકનિક હે ને જોવા લ્યો. જો તો હે ને નાહી ધોવા લીધું અને હું હિયાક નાખતી હતી ને તે આગળ મને યાદ આવ્યું કે મારો ફોન તો તબેલામાં જ પડ્યો હતી. હું આમ ફોન લેવા આવી, નાહીને લુગડા ધોયા ને ધૂપ દીવા કર્યા ને એ બસ બપોરાનું ને હીરામણનું ને બધું ભેગું હોય તે હું કરતી હતી ને આણી પણ ખાવા પીવાનું ને બધું થઈ ગયું.
અને કાલે એક કોમેન્ટ હતી કે આખો, મતલબ કે આખો તબેલાનો સવારથી લઈને સાંજ સુધીનો આખું તબેલાનું રૂટિન બતાવો. તો હું હે ને બધાયની જો જોવો જ હોય ને તબેલાનું રૂટિન, તો હવારીથી લે અને સાંજ સુધીનું જો બધું શૂટિંગ કરીને તો ચાર પાંચ, ચારક, ત્રણ ચારક જેટલા તો વિડીયા થઈ જાય. તો એકની એક ધારા એના એ જ વિડીયા આવી છે, તો તમારે એ બધાને જોવા હોય તો જરૂર કોમેન્ટ કરીને કીજો, તો હું એ પ્રમાણે બનાવી. એટલે આખું રૂટિન બતાવી હી. અને એ પણ હે ને હમણાં મણી હે ને નહીં ઓલું થાય કે આયુષ હોય ને તો મણી એ હરખું શૂટિંગ કરે દઈએ, એટલે વાંધો ન આવે. નકર અમે તો બે જણા હોય ને, એટલે બે જણા પછી દોવામાં ને ફૂલ બિઝી હોય, એટલે પછી શૂટિંગનું એટલું કંઈ ઓલું ન થાય કે ઉતારવાનું. એટલે આયુષ આવે ને તાર બધાની કોમેન્ટ આવી છે ને તો પછી આપણે બનાવીશું આખું મોર તબેલાનું રૂટિન. એટલે ને આ મારે વાહે તો હાવ હે ને આભ કારું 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 થઈ ગયું એકદમનું, કે હાવ આવે એવો થઈ ગયો એકદમ જોરદારથી. અને હું હે ને ગવારનું હિયાક નાખીને આવી અને રોટલીનો લોટ બાંધવો હતો, તે હું કા ગવારનું હિયાક ને રોટલી કરી નાખા. ને આજ ભાણવા જવાનો વિચાર હતો મારે, પણ ખબર નહીં બકાલું ને બધું ડૂકે ગયું. ને ફર્યું તો હે ને ફૂકાવાળું નામ જ નથી લેતું. અને આ સાયકલ ઉંમર સાલું ને સાલું જ રીએ હી, ઝીણી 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 ઝીણી. અને આણી એક આ ઘર બનાવવાનું આજરું હતી, ઈ એનું કામમાં ફૂલ બીજી હે. અને ડુંગર તો હે ને આજ દેખાતો જ નહીં, તો ડુંગર ઉપર રીસાવ ફૂલ ઉતરે ગઈ, એટલે મૂર કંઈ દેખાતું હે નહીં. અને હળેરાટિયું દીએ હાવ ગાજે ગાજે. અહીં જો શિયારી કોરા હાવ વાદળા સડે ગયા, એનોથી તો આવે હજ. જ્યાં કારું કારું હે ને કોરથી આવે હજ. તો અમારે હે ને આજ વરે પાછો રાઉન્ડ આવે ગયો એકદમ જોરદાર ધબડાટી વાળો. એટલે શિયારી કોરા પાણી જ પાણી થઈ ગયું અને ફૂલ જોરદાર વરહે પડ્યો. અને આ સાયકલિયું ની કાંઈ પોરો રે, કઈ કાન પડ્યો સંભળાવા જ નહીં દેતી. સિંહ સિંહ મુર નીકળી ઉપાડ્યું હતી. જો લી. હજે ડુંગર ને કઈ તો દેખાતોય નથી હાવાય. ધડબડાટી વરહે હે એકદમ નો જોરદાર. હજે તો આગળ તો ધીરો પડ્યો. જો કાંઈ મોટર હાલતી કરી હોય ને એવી રીતનું પાણી હે ને આખા ફરિયામાંથી વયું જાય. ધૂમ ધોકાટ હાવાય. ને આપણે આ ઘેરે ઘર ઓહરીમાંય ગંગાજી આવે ગા હાવ. આ હે ને આ બે વાહુથી આવ્યો ને તે ઠાવકો રોગો તે ન્યાય પણ આવે ગો માલિક વરાય. હજી તો હળેરાટિયું દીએ. એ કે વરહે જ જાઉં હા અવારી કે. નાણી આણી ગદની એવી હોય આ. ને પોરો જ નથી ખાતી મેં જો ભીંજાતા ભીંજાતા પણ સણ્યું. ખાવું ઈ હે હગા. જરાક નાખે દા બિચારીયું.
જો આજ તો હે ને વરસાદ હે ને પોરો જ નથી લીધો, ઝીણો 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 આખો દી ચાલુ ને ચાલુ જ રહ્યો. ને અટાણે જે સાટો સાટો તો આવે હજ, ને આપણે હજી ત્યાં વાર હે. અને ખબર નહીં કાં એવું થઈ જાય કે મોંમાં જીભ નથી નાખતી. કાં હે? હાવ દડે પડે એવી રેડ્યું નાખે. એક નંબર અને ત્રણ નંબરની તો હાવ હે ને. આજે કોમેન્ટ હતી કે કેટલે ફેરે તમે ભીહુની નાખો, તો અમે હે ને બે જ નીરણું કરીએ. એક ફેરે સવારમાં નાખીએ ને એક ફેરે હાંજી નાખીએ, બે વખત નાખીએ ને એમાં જો આ ગમાણું બે ટાણા કાઢવ્યું પડે, એટલે હે ને નિરણતા અમે બે જ ટાણા કરીએ. આજે હતી એક કોમેન્ટ અને જારતારની કોમેન્ટ હોય એટલે એ કોમેન્ટમાં ત્યાં જવાબ આપી દઈએ, પણ વિડીયા થ્રુ જ આપણે કહી દઈએ કે અમે બે જ ફેરે નાખીએ. એક ફેરે સવારમાં નાખીએ, સવારમાં નાખીએ ને તારા મગના ડારા નાખીએ અને હાંજી હે ને ઓલી જવારની સાર હે ને એની કૂટી પાડે ને એ નાખીએ. પણ તોય જો આટલી હોય ને આપણે જો ઓલી યાલો ગમાણું હોય ને એટલું એટલું ગમાણું ભર્યું રહીએ. જો આ ગમાણું હોય ને બે બે ફેરે ના, બે ફેરે જ હવારેથી હાંજ સુધીમાં, હાંજ સુધીમાં બે નીરણું થાય ને તો એટલું એટલું ગમાણું ભર્યું રહીએ. એને કંઈ ખાવું ને એટલે હે ને જાજુ નાખ્યા રાખે ને એટલે ખાલી એને ખાધા રાખે, અને ઓછું નાખીએ ને એટલે પછી હે ને બેહવા હાટું વધારે માપનું હરખું ખાય અને લોહી અસલની ભીહું પકડે. એટલે નેરેવી બહુ જ થવા માંડે, જાજી ઘડી બેહે ને એટલે વહી વાહુ ગમાણું એટલું એટલું ભર્યું છે. જો ઓલી કોરની એટલી ભરી. જો આ બધું ઉહડે ને કાઢવાનું એમ. ભરી નાખી ગમાણ ભરી. અને આ મશીનની હતી કોમેન્ટ કે તમે કૂટી પાડવાનું મશીન ક્યાંથી લીધું? તો અમે કૂટી પાડવાનું મશીન હે ને આથી નથી લીધું, અમે કૂટી પાડવાનું મશીન અમારું સુરતથી જ હે, કે સુરતના અમારા પાસે ત્યાં રહેતા હતા ને એ લેતા આવ્યા હતા, પછી અમે ઈણા પાસેથી આ આવે લીધું હતું. એટલે જો આ સાયરની અટાણે કૂટી પાડે નાખીએ, હવે ડારા નાખી દઈએ ને અટાણે કૂટી પાડે નાખીએ.
જો આ બાજરાને ઓલે આમ અટાણે તો હે ને કંઈ નથી નાખવું, એકલી આણી સારની જ પાડી દઈએ. જો તડકો ન હોય ને તો બાજરાની સાર નાખીએ ને તો કરડકો બોલે ને તે ખાઈ જાય. અટાણે ઘાસટિયું થઈ ગયું હોય ને તે બહુ હરખું ખાય નહીં, એટલે હે ને આ એકલી જ નાખી દઈએ. ને આજ માપનું માપનું જ નાખવું, બહુ કંઈ નાખવું ને જાજુ નાખીએ ને તો એ ઓગઠું કાઢે, હા ઢગલા કાઢે નાખે રોગ મોગા, પછી કંઈ ખાઈએ નહીં ને રોગ મોંઘા પાડો બગાડ નાખવો એવો થાય. આ 20 રૂપિયાનો એક પૂરો. જો આ કોરથી બધી હું કાઢતી ગઈ હતી, તે હગો કૂટી પાડતા હતા ને તે પાડા લીધી એ તે આવે ગયા તે ભરતા જાય અને હું નાખતી જા. આ ધવાડીમાં થાય હોય ને એ ધવાડીમાં કાઢી લીધું. અને આપણે જેટલું જાજુ નાખ્યા રાખીએ ને એટલું હે ને ખાધા રાખે, થોડું નાખીએ ને તો અસલ હરખું ખાઈ ઓછું ને રૂપારી લોહી પકડે. ને જા એટલા ટબુ ને ટબુ કાઢવાનું થાય ભૂરીને તે તાણ પડી છે. હાલો ભરાઈ ગયો તેને. આણી હે ને અમારે માનસિકની દવા કરાવવી, જો કોઈની ઈલાજ હોય તો કીજો. ઓલી કારી દેવીને વાહે હાવ મગજ મૂકી દીધો, એક ઝટકો મરવે. જો બેનપણો થયો હાણો નીકળે ગોનિયાથી. ઓલી હે ને આણે સાસુ મારે ને તે આ બિચારો હાવ એનો કઈ વાક ને દાખલે એમાં કાગળ જરાક તોડાઈ ગયો. મોરથી ગમાણુંમાં નાખવાનું ને પાછું ગમાણુંમાંથી કાઢીને ઉકળે નાખવાનું, એટલે ચાલુ જ રહીએ અમારે. ઉકળે હે ને દુનિયાનો આ બહુ બગાડ કરે. અને કાલે એક કોમેન્ટ હતી બનાસકાંઠાથી, કાં ભાઈનું નામ હતું એટલે હું નામ તો બરાબર હે નહીં વાસ્તવ ભૂલે ગઈ હતી, કંઈ મને યાદ નથી, પણ કોમેન્ટ હતી બનાસકાંઠાથી. તે ભાઈ કહેતા હતા કે અમારે હજે વાવણીનો વરસાદ નથી થયો અને આ હે ને વેકરો એકય દી તો કે એકય દી બંધ જ નથી રહ્યો, કાયમ એટલે કાયમ વેકરો વેતિયાને છે. અટાણે આજે આવી હતી હવારે સેલથી ઠાવકી રોગી નાખે ગઈ, એટલે એવા આ જરૂર નથી, જ્યાં નેત વહી ને ત્યાં વરસે તો સારું કામ થાય. બરાબર કાઢે ઓલી ઘુમરો થઈ ગમાણું કાઢે અને પાછી હે ને સાહેબની કુટી પાડે અને નાખે પણ દીધું. તે હે ને પછી હાંજે આણે દૂધ દેવા જવાનું થાય અને મારે વેરણ ટાણું થાય, પાણીનું ટાણું થાય, એટલે પેલા જ નાખી દઈએ, પછી હે ને પાણી કરવાની જ રહીએ. તે આખરે સીધા દવા બેસ્યો.
ખાય તો એક જ નહીં.
હે ખાહે કામ ખાય કઈ નહીં. રોગી હળિયું હે ને ખાવાનું બાપને પડી જ ને, તમારે ભીમન ખબર નહીં કામ કર કિયા જાતનો સંતોષ છે ખબર નથી પડતી. જો ખાવું એ કઈ નહીં. માણાના ઢોર હડકું ભાંગે ખાવા હાટું, તમારાને ગમે ઈ નાખો, ખાવું નથી ના હગા. કાલે ડબલું લઈ લઈએ પીવરાવે, ટાઢોળું નડતું હે ન કરે, એ રીતે ટાઢોળું જ છે તાઈ. ને હું હે ને ધવાડી કરાતી, આ જરાક ડૂસો હે હાવ ભીનો ભીનો પલરે ગલ ટ્યુબ હે મારા પાસે ઓલા ફોલથી. કેમ કે ધવાડી થઈ જાય તો પછી હાથ પગ ધો અને બેસી જાય દોવા. ને તમારો હમણાં તો બધાને બહુ જ અસલનો સપોર્ટ હે, એટલે એવો ને એવો આગળ પણ કરતા રહ્યું. ને હમણાં તો આપણું રાબેતા મુજબનું રૂટિન જ આવે કે રસ્તા ખરાબ થઈ ગયા એટલે કે નીકળાય તો છે નહીં, તે જઈએ કિના ગાડા આવરા, એટલે બધું ઘેર બંદોબસ્ત છે હમણાં તા. અને તે એવું હે રસ્તા હે ને બધાને બહુ બિસાડા. ને કાલના કે પ્રમણાદીના વિડીયોમાં ઘાંઘદરાથી કોમેન્ટ ઉઠી કે અમારે હજે વાવણી મેં નથી થઈ હતી, ભગવાને પણ રામ રૂઠો કે કામ કેવું, તો અહાડ મહિનો આવે ગયો તો ન્યા થઈ જાય તો સારી વાત છે, બિસાડાને ટાણે વાવણીયું થઈ જાય. અને આપણી કે એ ખેડૂતનો જીવ છે બહુ હાર્ડ લાગતો હોય, આપણે થોડાક દી 15-20 દી મોડો થાય તો એ હાવ હરડ કે હા જાય, તો એ માણસને તો અટાણે બહુ વહેમું લાગતું. પાછા બીજા નંબરમાં કે ડૂસા નો રહીએ ને ઢોરના સારા નો રહીએ, એટલે એ હેરાનગતિ થાય. એટલે ભગવાનની કે થોડીક મહેરબાની અને બધાય ઉપર દયા કર, તે એનોય પણ વરસાદ થઈ જાય. ઘાંઘદરા અને બનાસકાંઠા ને બનાસકાંઠાથી જ કાલે કોમેન્ટ ઉઠી હતી, એની હજે વરસાદ નથી, એટલે હેવતા થઈ જવો જોઈએ એનોય પણ. એટલે તમારા ભગવાનની દયા હમણાં વારો આવે જાય, નહીં વાંધો આવે. જરાક હે ને કાગળનો કટકો લેતી આવે. આપણે મોડો થાય તો રાઈ ફાટે જાય ડૂસાની. જો તો આ હે ને ભટુડીની એક હું દોવે ને અડધી દોઈ મી, અડધી નહીં, એવા બે આસર બાકી ઉતા, બાકીની હું દોવાઈને ઊભી થઈ ગઈ. પછી એની એણી પાછો હગો બેઠો. હું કે જરાક હું વીડિયો લેલા. ને હજે કેટલી દોવાણી, એક, બે અને ત્રણ, અને ચોથીની બેઠો. પાંચ ને છ ઓલી લાઈનમાં દોવા દઈએ અને ચાર આ લાઈનમાં, એક ગાય. એટલે હે ને અમુક ઢોર દેખાતું ન હોય. અને મારે આજ મહેમાન આવ્યા, જા આ કોરનો બેઠો હે મહેમાન હે, એ બાપ દીકરો બે હે. હા ભાભો અમારે રિયો આજ તે હે ને હાવ ઠાવકો થાય એના પાસે, એના પાપા પાસે રાઈ જાય કરે. ન હગા, અમુક ઢોર દેખાતું ન હોય ન. આ ભટુડું કંઈ દેખાય કોઈને લાગે કે એટલું કરતું હોય? કેટલા મહિનાની વ્યાણેલી હે? પછી આ 4-5 મહિના.
ને ઈણું જ હે ને અમે પાછું ખાવાનું પણ ઈણું જ રાખીએ. અને આવ્યું ખાલી 5-6 ભીં હોય ને તો કેન અધર આવતા વાર ન લાગે. બાકી તો અટાણે કેન અધર લેવું હોય પણ એક કામ હે. અને અટાણે હે ને બહુ જ નું ટાઢોળું લાગે ઢોરની. એટલે આ 8-9 ફેટનું દૂધ હે. ને આનું હે ને પાછું ખાવાનું રાખીએ તો આપણે જરાક ખાવાનું પણ રાખી લઈએ. આણી બેયની દોસ્તી જોઈ લે. એ પહેલાંથી હે ને એણે એવો હે ને બેયની આ હરે ફેરે અને રિયો હે ને એને હાયા માયા કરવા આવે. અને હું હે ને આજે આગળ જ પરવારી કે હાંજ પડે ને જ લાઇટ વહી જાય, એટલે કાયમની એક જ ઓરી. તે આગળ બસ જો નાખતી હતી તે નાખી લીધું, પાણી કરી લીધું, કેનું ડોલું ને બધું કરી લીધું. અને વાગે તો લગભગ 8 જેવું થયું હે તાર જેને એવું પરવારી. તો કંઈ નહીં, વેલા ને મોડું હાલ્યા રાખે. અને એક ભીં બોલેલી હતી ને તેણે ખોલી, ત્યાં બધા કંઈક ત્યાં રાડો રાડ થઈ પડ્યા કે બહાર ન નીકળતા હોય નીકળે ને એટલે થોડીક વધારે રામાયણ કરે. ને બારોબાર મેં તો હે ને એવો ને એવો ચાલુ છે. જો કેનું ને બધું વિસરે નાખ્યું, ઠામું તાથી વિસરે લીધા ને બધું કમ્પ્લીટ થઈ ગયું ને બેહવા વાળાની બેહવાનો પણ ટાઈમ થઈ ગયો. બેહે જવા દે એણી. અને આ એક મહેમાન હજે ગુણ હતી એ રોકાણો તેનું એ વ્યારાનું કરી નાખા. એટલે એવું હે તો આપણે હવે હે ને ગરમીમાં હાવ લથપથ હે અને ભીંજાઈને હાવ લથપથ હે. એટલે એમ આપણે આજનો વીડિયો તો આની તબેલામાં ને તબેલામાં એન્ડ કરવાનો ટાઈમ આવે ગયો કે આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન હે એ ન દબાવ્યું હોય તો કોઈ પણ દબાવી દીજો, નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી દીજો. અને આજ હે ને મારું નેટ પૂરું થઈ ગયું હતું, એના લીધે હે ને હું કોમેન્ટનો રિપ્લાય ન આપે હગા, તો એના લીધે થોડુંક મને માફ કરી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.